તમે ઈચ્છો છો કે તમારા ઘરમાં વાસ્તુ દોષ ન લાગે અને દરિદ્રતામાંથી કાયમ માટે છુટકારો મળી જાય, તો આ છોડ તમારા માટે બેસ્ટ છે. આ છોડ તમે ઘરમાં મૂકો છો તો અનેક લાભ થાય છે. જાણો વાસ્તુશાસ્ત્ર પ્રમાણે કયા છોડ છે જે શુભ છે અને શું ફળ આપે છે. વાસ્તુશાસ્ત્રનું મહત્વ આપણા જીવનમાં અનેક રીતે રહેલું છે. જ્યારે તમે વાસ્તુશાસ્ત્રમાં બતાવવામાં આવેલા નિયમોનું પાલન પ્રોપર રીતે કરો છો તો આનું પરિણામ સારું આવી શકે છે. આ સાથે સુખ અને સમૃદ્ધિ આવે છે. જો કે તમે વાસ્તુશાસ્ત્રના નિયમોને નજરઅંદાજ કરો છો તો પરિણામ ખરાબ પણ આવી શકે છે. આ ઘર પર નકારાત્મક ઉર્જા આવે છે. આમ વાસ્તુશાસ્ત્રમાં અનેક એવા પ્લાન્ટ્સની વાત કરવામાં આવી છે જે તમે તમારા ઘરે લાવો છો તો ક્યારેક વાસ્તુદોષનો શિકાર બનતા નથી. આ તમારા જીવનને સુખ અને સમૃદ્ધિથી ભરી દે છે. તો જાણો આ છોડ વિશે. તુલસી. તમે કાયમ માટે ઘરમાં સુખ સમૃદ્ધિ બની રહે તેવું ઈચ્છતા હો તો તુલસીનો છોડ ઘરમાં લાવો. તમારા ઘરે તુલસીનો છોડ નથી તો તમે સૌથી પહેલા આ કામ કરો. તુલસીને મા લક્ષ્મીનું પ્રતીક માનવામાં આવે છે. જ્યારે તમે તુલસીનો છોડ ઘરે મૂકો છો ત્યારે મા લક્ષ્મીનો વાસ રહે છે. તુલસી તમે ઘરના પૂર્વ તેમજ ઉત્તર દિશામાં મૂકો. જો કે આ વાતનું ખાસ ધ્યાન રાખો કે તુલસીને તમારે નિયમિત જળ ચડાવવાનું છે. વાંસ. ઘરે તમે વાંસનો છોડ રાખો છો તો શુભ માનવામાં આવે છે. વાંસના છોડને લાંબી ઉંમરનું પ્રતીક માનવામાં આવે છે. આ છોડ ઘરમાં રાખવાથી જીવનમાં સમૃદ્ધિ આવે છે. જાણકારો અનુસાર તમે આ છોડ લિવિંગ રૂમમાં તેમજ પૂર્વ દિશામાં પણ રાખી શકો છો. સફેદ અપરાજિતા. સફેદ અપરાજિતા મા લક્ષ્મીને ખૂબ પ્રિય છે. જ્યારે પણ મા લક્ષ્મીની પૂજા કરવામાં આવે છે ત્યારે આ ફૂલનો ઉપયોગ કરવામાં આવે છે. તમે આ પવિત્ર છોડ ઘરના મુખ્ય દ્વાર પર તેમજ ઉત્તર દિશામાં મૂકો. આ તમારા જીવનમાં સૌભાગ્ય લઈને આવે છે અને સાથે નેગેટિવિટીને દૂર કરે છે. આમળા. માનવામાં આવે છે કે આમળાનો છોડ માં લક્ષ્મી અને ભગવાન વિષ્ણુનું નિવાસ હોય છે. તમે ઘરે આમળાનો છોડ રાખો છો તો ઉત્તર પૂર્વ દિશામાં રાખવાથી લાભ થાય છે. આ છોડ ઘરમાં પોઝિટિવિટી લાવે છે.
સરસ મજાનું આપણું ઘર હોય અને આ ઘરની અંદર જો વાસ્તુ દોષ હોય તો અવશ્ય માણસને નાની મોટી પરેશાની, તકલીફો ચાલતી રહે છે. વાસ્તુશાસ્ત્રમાં વૃક્ષો થકી પણ એક સરળ ઉપાય બતાવેલા છે. એવા વૃક્ષો તમારા ઘરમાં રાખો તો અવશ્ય તમને વાસ્તુદોષમાંથી મુક્તિ મળે છે. સૌથી પ્રથમ વાત કરીએ તો કહેવાય કે તુલસીજી. તુલસીનું વૃક્ષ તમારા ઘરે પૂર્વ દિશા અથવા ઉત્તર દિશામાં મૂકો અને નિયમિત એની સેવા પૂજા, જલ અર્પણ કરો તો અવશ્ય તમારા ઘરે નેગેટિવ એનર્જીનો નાશ થાય છે અને શુભ ફળની પ્રાપ્તિ થાય છે. બીજા નંબરમાં આંબળાનું વૃક્ષ. આંબળાના વૃક્ષમાં ભગવાન નારાયણ નિવાસ કરે છે. આ વૃક્ષની પણ તમે સેવા પૂજા કરો તો અવશ્ય તમારા ઘરમાંથી વાસ્તુદોષ દૂર થાય.
વાત કરીએ વાંસની, તો વાંસનું વૃક્ષ જે છે જેવી રીતે એનું આયુષ્ય વધારે છે, જલ્દી ગ્રોથ થાય છે, એવી જ રીતે આપણા ઘરમાં પણ યશ, કીર્તિ અને વંશ વૃદ્ધિનું પ્રતીક કહેવાય છે. અપરિજાત નામનું જે વૃક્ષ છે એ વૃક્ષ પણ વાવવાથી એની અંદર લક્ષ્મીજીનો વાસ છે, તો આ પ્લાન્ટ પણ જો આપણા ઘરે હોય તો અવશ્ય લક્ષ્મીજીની કૃપા બની રહે છે. વિશેષ કરીને તમે જાતે આ વૃક્ષની અંદર નિત્ય જળ સંચય કરો, એની તમે ખાસ કરીને ધ્યાનપૂર્વક કાળજી રાખો. જો આ વસ્તુ કરવામાં આવે તો અવશ્ય આપણા ઘરમાંથી વૃક્ષો થકી પણ વાસ્તુ દોષમાંથી આપણને શાંતિ મળે છે.
તો આજના અમારા આ અહેવાલમાં બસ આટલું. ફરી મળીશું એક નવી અને મહત્વપૂર્ણ જાણકારીની સાથે, પરંતુ આ વિડીયોને આપ ખાસ લાઇક કરજો અને વધુમાં વધુ શેર પણ કરજો. નમસ્કાર.